સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝોન 6ની એલસીબીની પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં આવેલ સહજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ કાનાણી ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષ 2022માં ચોરી થઈ હતી. તસ્કરો સોના અને ચાંદીની ડસ્ટની ચોરી કરી ગયા હતા, જેમાં 15 લાખની સોનાની ડસ્ટ અને 7.75 લાખની ચાંદીની ડસ્ટની ચોરી કરી ગયા હતા. જે તે વખતે પોલીસની તપાસમાં 10 આરોપીઓના નામ ખુલ્યા હતા, જેમાંથી એક આરોપી છેલ્લા 3 વર્ષથી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હતો. ત્યારે ત્રણેક દિવસ પહેલા આરોપી સચિન જીઆઈડીસીમાં પરત ફર્યો હોવાની બાતમી ઝોન 6ની એલસીબીની ટીમને મળી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે મોહનકુમાર રામનેવલ ગુપ્તાને ઝડપી પાડ્યો છે. આરોપી મૂળ મહારાષ્ટ્રનો છે. આરોપી ચોરીની ઘટનાને અંજામ આપી વતન જતો રહ્યો હતો.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2022માં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાં કુલ 15 લાખની કિંમતનું 300 ગ્રામ ગોલ્ડ ડસ્ટ અને 7,75,000ની કિંમતનું ચાંદીનું ડસ્ટ એમ મળી અને 22,75,000 જેટલો મુદ્દામાલ ચોરી થયેલો હતો. આ જે ચોરી જે છે એ જીઆઈડીસી સેજ વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર 42 કાનાણી ઇન્ડસ્ટ્રીમાં થયેલી હતી. આ ગુનાની તપાસ ચાલુ હતી અને ગુનાની તપાસના દરમિયાન આશરે દસેક આરોપીઓના નામ ખુલેલા હતા. તે પૈકી એક આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તા એ છેલ્લા ત્રણેક વર્ષથી નાસ્તો ફરતો હતો. આ નાસ્તા ફરતા આરોપીને ડીસીપી ઝોન 6 એટલે કે રાજેશ પરમાર સાહેબની એલસીબીની ટીમે એમના અંગત બાતમીદારો ના મદદથી જે ઇન્ફોર્મેશન મળેલી હતી એ આધારે આજરોજ આ આરોપીને ધરપકડ કરી અને વધુ તપાસ અર્થે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપેલો છે. આ જે આરોપીનું નામ છે મોહનકુમાર રામનેવલ ગુપ્તા અને એ સરસ્વતી ચાલ, પેલ્હાર રોડ, ગણદેવી મંદિર, ધાનવીબાગ, વસી, નાલાસોપારા, પાલઘર, મહારાષ્ટ્રનો મૂળ વતની છે. આ આમ તો એના વતનમાં જ જતો રહેલો હતો અને નાસ્તો ફરતો હતો, પણ છેલ્લા 2થી 3 દિવસથી આ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલો હતો. જે આધારે માહિતી મળેલી હતી એના આધારે જ આ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી. આરોપીને સચિન જીઆઈડીસીની વિસ્તારમાંથી જ પકડેલો હતો અને છેલ્લા બે એક દિવસથી અહીંયા આવેલો હતો અને એ આધારે માહિતી મળેલી, એ આધારે પકડેલો હતો.
Bureau report, S24 news, Surat.